Shri Vallabhadhish કી જય. શ્રી મહાપ્રભુજીએ સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથમાં સ્વસિદ્ધાંતને વિસ્તારપૂર્વક સમજાવ્યો છે. આપશ્રીએ સાકાર બ્રહ્મવાદની સ્થાપના કરી માયાવાદનું ખંડન કરી બ્રહ્મવાદનું નિરૂપણ કર્યું. શ્રી મહાપ્રભુજીએ સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથમાં આચાર અને વિચાર બંને પક્ષ સમજાવ્યા છે. શ્રી મહાપ્રભુજીએ દૈવી જીવોના ઉદ્ધાર માટે બ્રહ્મ સંબંધ અને કૃષ્ણ સેવા એ બે બાબતો અનિવાર્યપણે આવશ્યક ગણાવી છે. કૃષ્ણ સેવા સદા કાર્યા એટલે કે કૃષ્ણ સેવા હંમેશા કરો. ચિત્ત શ્રી કૃષ્ણમાં પરોવવું તેનું નામ સેવા. સેવાની પ્રક્રિયા ભાવ વિના કરવામાં આવે તો તે માત્ર ક્રિયા જ છે, પરંતુ સેવાની પ્રક્રિયા ભાવ સાથે કરવામાં આવે તો જ તે સેવા બને છે. સેવાના ક્રિયાત્મક બે સ્વરૂપો છે, એક તનુજા અને બીજું વિત્તજા. તનુજા સેવા એટલે વૈષ્ણવના પોતાના તન એટલે કે પોતાના શરીર વડે કરવામાં આવતી સેવા. બીજું વિત્તજા સેવા એટલે વૈષ્ણવના પોતાના ધન વડે જ કરવામાં આવતી સેવા. વિત્ત એટલે ધન. શરીરના બધા અંગોનો ઉપયોગ એટલે કે બધી ઇન્દ્રિયોનો ઉપયોગ શ્રી કૃષ્ણ સેવા માટે કરવામાં આવે ત્યારે તનુજા સેવા કરી કહેવાય. કોઈને ધન આપીને તેની પાસે સેવા કરાવે તો તે વિત્તજા સેવા ન જ કહેવાય અને બીજા પાસેથી ધન લઈને સેવા કરવામાં આવે તો તે તનુજા સેવા ન જ કહેવાય. શ્રી મહાપ્રભુજીએ તનુવિત્તજા સેવા કહેલ છે. તનુજા સેવા અને વિત્તજા સેવા કહેલ નથી. પોતાનું તન અને પોતાનું વિત્ત એ બંનેનો સંપૂર્ણ વિનિયોગ પ્રભુ સેવામાં કરવા કરવો તેનું નામ તનુ વિત્તજા સેવા. બીજાના ધનથી સેવા કરવી નહીં અને આપના ધનથી બીજા પાસે સેવા કરાવવી નહીં.
તેનાથી કોઈ ફળ મળતું નથી. શ્રી મહાપ્રભુજી તનુવિત્તજા સેવા દ્વારા માનસી સેવા સિદ્ધ થાય છે એવી આજ્ઞા કરે છે. શ્રી કૃષ્ણ કોઈ સાધન કે કર્મ કરવાથી યા જ્ઞાન દ્વારા મળતા નથી. શ્રી કૃષ્ણ જેને પસંદ કરે છે તેને મળે છે. શ્રી કૃષ્ણની પસંદગીનો આધાર તેમની કૃપા ઉપર રહેલ છે. શ્રી કૃષ્ણ જે જીવો ઉપર કૃપા કરે તે પુષ્ટિજીવો છે. પુષ્ટિ એટલે કૃપા. પુષ્ટિ માર્ગ એટલે કૃપાનો માર્ગ. સેવા શબ્દનો અર્થ પોષણ કરવું, સેવન કરવું. પક્ષી તેના ઈંડાનું સેવન કરે છે. પક્ષીને દ્રઢ વિશ્વાસ છે કે જડ દેખાતા આ ઈંડામાં તેનું જીવતું બચ્ચું છે. પોતાના શરીરની ગરમી એ ઈંડાને આપવાથી એક દિવસ ઈંડું ફૂટશે અને બચ્ચું મળશે. આવી અલૌકિક પ્રક્રિયા સેવાની છે. એક માતા વાત્સલ્ય ભાવથી એના બાળકની સવારથી રાત સુધી સેવા કરે છે. એક સેવક તેના સ્વામીની સેવા કરે છે. એમ શ્રી ઠાકોરજીની સેવા કરવાની છે.
આપણે રોજિંદા કાર્યો માટે સમય નક્કી કરીએ છીએ તેમ ભગવાનનું નામ સ્મરણ માટે સમય નક્કી કરવો. આ કળિયુગમાં સમર્પિત સેવા ન બન ન બની શકે તે શ્રી કૃષ્ણના શરણમાં રહેવું એટલે કે સરળ માર્ગ ઉત્તમ છે. તેમ છતાં ઘરમાં બજારમાંથી લાવેલ દરેક વસ્તુ પ્રથમ ભગવાનને બતાવીને પછી જ ઉપયોગમાં લેવી. આખા દિવસના દરેક કાર્યમાં ભગવાનના દર્શન કરીને જ શરૂઆત કરવી. જો આપણે વૈષ્ણવ છીએ તો માત્ર નામ માત્રથી નહીં પણ વૈષ્ણવ રીત પ્રમાણે આપણું આચરણ હોવું જોઈએ તો શ્રી વલ્લભની કૃપા અવશ્ય થશે.